નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? જોરમાં, લેરમાં, મોજમાં તૈયારી કરતા હશો, બગડાસટી બોલાવતા હશો. એની વચ્ચે આજે હું લઈને આવી ગયો છું ધોરણ દસ નો પાઠ નંબર બીજો. ખૂબ સ્પીડમાં મસ્ત મજાનું રિવિઝન કરાવીશ કે તમે આટલું જોઈ લીધું તો પરીક્ષામાં ગમે ત્યાંથી ગમે એવો પ્રશ્ન પૂછશે તમને વાંધો આવશે નહીં. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave, ગુજરાતની sanskrit વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. પહેલી વાર વાયા વાયા રૂમઝૂમ કરતા પહોંચી ગયા હોય અને ચેનલમાં સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી દેજો. આજે ભૂકા બોલવાના છે, બીજા પાઠમાંથી ગમે ત્યાંથી પાઠમાંથી પ્રશ્ન પૂછશે પરીક્ષામાં, તમે જવાબ આપશો આપશો ને આપશો. પાઠનું નામ છે યદ ભવિષ્યો વિરચતી, જેની અંદર ત્રણ માછલા હોય છે, અનાગત વિધાતા, પ્રત્યુત્પન્નમતિ અને યદ ભવિષ્ય. હવે એના નામ છે ને એવા જ આ ત્રણે ત્રણના ગુણ છે છોકરાઓ. અનાગત વિધાતા છે તો એનું કામ એવું, પ્રત્યુત્પન્નમતિ છે તો એનું કામ એવું, યદ ભવિષ્ય છે તો એનું કામ એવું. અનાગત વિધાતા છે ભવિષ્યનું વિચારવા વાળો, પ્રત્યુત્પન્નમતિ છે વર્તમાનમાં રહેવા વાળો, અને યદ ભવિષ્ય થાવું હોય ઈ થાય, કાંઈ પણ જાતની ચિંતા કર્યા વગર ઈ રહેતો હતો. તો આજે આપણે એને મસ્ત મજાની રીતે ત્રણે ત્રણ માછલાઓ છે એની વાર્તા આપણે આબેહૂબ રીતે સરસ મજાની રીતે જોવાની છે. એકદમ શોર્ટમાં તમને બતાવીશ કે તમે જોતા રહેશો તો તમને ખૂબ મજા આવશે. પુરા એકસ્મિન જલાશયે અનાગત વિધાતા પ્રત્યુત્પન્નમતિ યદ ભવિષ્યશ્ચેતિ ત્રયો મત્સ્યાઃ વસન્તિ સ્મ. અથ કદાચિત તમ જલાશયં દ્રષ્ટ્વા ધીવરૈઃ ઉક્તમ અહો બહુ મત્સ્યોયં હ્રદઃ કદાચિત અસ્માભિઃ ન અન્વેષિતઃ અતદદ્ય આહાર વૃત્તિ સંજાતા શ્વઃ અત્રાગમ્ય મત્સ્ય કુર્માદયોઃ વ્યાપાદયિતવ્યાઃ ઇતિ નિશ્ચયઃ. ભાઈ એક સરોવર છે, એ સરોવરમાં અનાગત વિધાતા, પ્રત્યુત્પન્નમતિ અને યદ ભવિષ્ય નામની ત્રણ માછલીઓ રહેતી હતી. એકવાર તે સરોવરને જોઈને બંને માછીમારો બોલ્યા, વાહ, આ સરોવર તો ઘણા બધા માછલી વાળું છે, ક્યારે પણ આપણે આ જોયું હતું નહીં. તો આજે તો આપણી આહારની વ્યવસ્થા થઈ ગઈ છે, આપણે અહીંયા આવશું આવતીકાલે ને આ બધાને અહીંથી મારીને લઈ જશું. અથ તેષાં તત્કુલિશોપમં વચનમ સમાકર્ણ્યાઃ મત્સ્યાઃ પરસ્પરમ પ્રાહુ. બધાય માછલા ત્રણે ત્રણ પાસે ગયા અને એકબીજા સાથે પરસ્પર ત્રણેય માછલાઓ છે એ વાતચીત કરવા લાગ્યા. શું વાતચીત કરવા લાગ્યા? એ કે તમે સાંભળો માછીમારોનો અવાજ, હવે આપણે શું કરશું? આવતીકાલ થાશે, માછીમારો આવશે, આપણને હંધાઈને મારી નાખશે, તો આપણે હવે શું કરવું? ત્યારે ત્રણેય માછલાઓ છે એ પોતપોતાનો મત હવે બતાવે છે. હમ એટલે કેવી ઉપમા? તો કે વજ્રની ઉપમા આપી શકાય તેવું વચન સાંભળી માછલાઓ ત્રણેય એકબીજા હેરે ગુપસુપ ગુપસુપ ગુપચુક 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 કરવા લાગ્યા છે. હે, વાતું ચીતું કરવા લાગ્યા છે. શું કરવું? ત્યારે અનાગત વિધાતા નામનો માછલો બોલ્યો કે ભાઈ ખરેખર સવારનો સમય થાશે, માછીમારો આવશે અને મત્સ્ય સંશય આપણને મારી નાખશે, તો આપણે અહીં રહેવું યોગ્ય નથી. બરાબર, આપણે અહીંથી રહીએ, રાત પડે તો બીજા સરોવરમાં વહી જશું. તો બીજો પ્રત્યુત્પન્નમતિ બોલ્યો કે ભાઈ ભવિષ્ય અર્થે પ્રમાણાભાવાત કુત્ર મયા ગંતવ્યમ, ભવિષ્યનું વિચારી અને આપણે અત્યારથી ક્યાં વહી જાશું? જેવો સમય છે, જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે તદુત્પન્ન યથા કાર્યમ, જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે તેવું કાર્ય કરશું. અને ઉત્પન્ન થયેલી આફતનો જે નિવેડો લાવે એ બુદ્ધિશાળી. અત્યારે ન જવાય, જો માછીમારો આવશે તો વહી જાવ, માછીમારો નહીં આવે તો આપણે અહીંયા જ રહેશું. બીજા માછલાએ કીધું. હવે ભાઈ મરદ માણા આવ્યો, મરદ મુછાળો. ત્રીજો યદ ભવિષ્ય કે ધીવરાણામ વચન માત્રેણ પિતૃપેત મહિકસ્ય સરોવરસ્ય ત્યાગઃ ન યુજ્યતે વાલા. ઈ કે ભાઈ ઓલાના કહેવાથી, માછીમારોના સાંભળવાથી આપણા બાપ દાદાનું સરોવર છે, આને મૂકીને ક્યાંય જવાય નહીં. આયુ ક્ષયોસ્તિ, જો મરવાના ઈસુ તો અહીંયા મરશું અને ઈ બાજુ મરશું. બરાબર, આવું એણે કીધું. કયા બે માછલા વાત કરતા હતા? એને કીધું માછીમારોના કહેવા માત્રથી આ આપણા બાપ દાદાનું સરોવર છે, એને મૂકી શકાય નહીં. બરાબર, જો આયુષ્યનો નાશ થવાનો હશે તો અહીંયા પણ થશે ને બીજે પણ થશે. અન્ય ગયેલાનું મૃત્યુ થવાય. આથી કહેવાયું છે કે જે ન થનાર હોય એ નહીં થાય અને જે થવાનું છે એ બદલાવાનું નથી. ભાઈ નહીં થાય નહીં જ થાય, થવાનું એને બદલશો નહીં. તો આવી ચિંતારૂપી વિષ્ણુ ઓસણ કેમ નથી પીતા? હવે ત્રણેય માછલાએ પોતપોતાનો નિશ્ચય કરી લીધો. પેલો માછલો પોતાના પરિવારને બિસ્તરા પોટલા બાંધીને વયો ગયો. બીજા માછલો બીજો દિવસ થયો, જાળી થઈ ગઈ, જાળીની અંદર પ્રત્યુત્પન્નમતી ફસાઈ ગયો. પ્રત્યુત્પન્નમતીએ મરવાનું નાટક કર્યું. મરવાનું નાટક કરી એને કૂદકો મારી અને ઊંડા પાણીની અંદર ઈ ચાલ્યો ગયો, કારણ કે વર્તમાનમાં જીવવા વાળો હતો. પાછી જાળ ફેંકી, જાળમાં યદ ભવિષ્ય પકડાઈ ગયો. યદ ભવિષ્યના ભૂકંપ ભૂકે કચુંબર કાઢી નાખ્યું. એટલે કે ત્રણે ત્રણ માછલામાં પેલો માછલો વયો ગયો, રફુ ચક્કર. હવે વૈધા કેટલા? બે. માછીમારો આવ્યા, જાળ ફેંકી, પ્રત્યુત્પન્નમતી પકડાણો, મરવાનું નાટક કર્યું અને ઠેકડો માર્યો ઊંડા કુવામાં, સરોવરમાં જઈને ઈ ભાઈ તો નીકળી ગયો અને પાછી જાળ ફેંકી. ઓલો ભાઈ પકડાઈ ગયો અને પીસિંગ પીસિંગ મારી નાખ્યો. અને હવે કીધું કે જો તમે પેલા બે માછલા જેવા થયા તો સુખી થાશો, જો તમે આના જેવા થયા તો ભૂંડાઈનું મૃત્યુ થાહે. આવું આપણને આ પાઠમાંથી બોધ મળે છે. તો આ થઈ ગયો આપણો નાનકડો નાજુકડો મસ્ત મજાનો અને આવડી જાય એવો નાનો નાનો રડિયામણો પાઠ. જો આ પાઠમાં મજા આવી હોય તો જલ્દીથી વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી આવા જ કન્ટેન્ટની સાથે આવી જ રીતે મળવા આવીશ. શોર્ટમાં ફૂલ ચેપ્ટર મોજડી હશે, તો જલ્દીથી લાઈક, શેર, સબસ્ક્રાઇબ. નેક્સ્ટ વિડીયોમાં મળશું. બાય બાય, આવજો, thank you.